આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય જય શ્રી રામ. હું આંતરરાષ્ટ્રીય ખ્યાતનામ કલાકાર ભરત બારિયા અને રાયપુર ચકલામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે ગણતરીના જ કલાકો બાકી છે અને આજે રામલલ્લાનું એટલું સુંદર રીતે અમે લોકો અહીંયા પરફોર્મન્સ કર્યું છે અને સર્વે ખાડિયાના લોકો શ્રી રામ પોતે પધારી ગયા હોય એવી અનુભૂતિ અમને લોકોને થઈ. અમે લોકો અમારી સાથે નૃત્યાવલીના કલાકારો છે. હું ઇન્ટરનેશનલ નૃત્યકાર ભરત બારિયા, મારી સાથે ઇન્ટરનેશનલ કલાકાર ભરત અક્ષય પટેલ પણ સાથે પરફોર્મ કર્યો છે અને ખૂબ જ સુંદર કાર્યક્રમ ગયો અને અહીંયાના લોકો બસ ભાવ વિભોર થઈ ગયા છે, કોઈ શબ્દો જ નથી મારી સાથે અને ખરેખર શ્રી રામ અહીંયા પધારી ગયા હોય ને આશીર્વાદ આપ્યા હોય એવું અનુભૂતિ થઈ રહી છે મને.
આજના પ્રોગ્રામ વિશેની માહિતી આપજો.
બાવીસ જાન્યુઆરી આવતીકાલે દેશ સમગ્ર દેશવાસીઓ અનેક વર્ષોની તપશ્ચર્યા, અનેક વર્ષોની લડાઈ, અનેક લોકોના બલિદાન પછી જે ભાવ સાથે જે ટેન્ટની અંદર રામ ભગવાનની મૂર્તિ હતી એ મંદિરમાં પ્રસ્થાપિત થવા. રામ ભગવાન, રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ વનવાસ ભોગવી અયોધ્યા આવ્યા, ત્યાંથી આજ દિન સુધી લોકો દિવાળી તરીકે આજે પણ ઉજવે છે. અને આ એક ક્ષણ દેશની અંદર તોતેર વર્ષ પછી આવી રહી છે. ઓગણીસો ને એકાવનમાં દેશની અંદર ગુજરાતમાં સોમનાથ મંદિર ઉપર મુગલોએ જે હુમલો કર્યો હતો અને દેશના પ્રધાન સરદાર વલ્લભભાઈ એ પણ ગુજરાતી, તોતેર વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા સોમનાથની કરી હતી. આજે એક બીજા ગુજરાતી અને દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કાલે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યાની અંદર મંદિરમાં પ્રસ્થાપિત કરવાના હોય ત્યારે દેશવાસીઓ આ નહીં, સમગ્ર વિશ્વની અંદર જ્યાં ભારતીય વસે છે, જ્યાં સનાતન ધર્મ વસે છે, એ ધર્મપ્રેમી, એ સનાતન લોકોએ પોતાના મનનો ભાવ આજે દેશ અને દુનિયાની અંદર આ જ રીતે રામ ભક્તિ સાથે ઉજવી રહ્યા છે અને એનો આનંદ છે. આજે અહીંયા પણ જમાલપુર ખાડિયા જેવા વિસ્તારની અંદર પણ કોર્પોરેશનના સહયોગથી વિશ્વવિખ્યાત આંતરરાષ્ટ્રીય કલાકાર કહેવાય એવા અક્ષયભાઈ અને ભરતભાઈ બારિયાની ટીમે પણ જે રીતે રામ ભક્તિમય સાથે રામ કૃતિઓ રજૂ કરી, મહાઆરતી જે ત્રણ ચાર પાંચ દિવસ પછી એ અયોધ્યાની અંદર કરવાના છે, એ જ આરતી આજે અહીંયા કરી. અમારું પણ આ વિસ્તારના લોકોનું પણ અહોભાગ્ય સદભાગ્ય છે કે એ આરતી ત્યાં થાય એ પહેલાં આ આ તપોભૂમિ પર અને મોટી સંખ્યામાં સૌ ભેગા થઈ આજની રાત, આવતીકાલનો દિવસ એ સમગ્ર રામ ભક્તિથી ઉજવીશું અને જીવીશું ત્યાં સુધી આ રામ ભક્તિના દિનને સૌ કોઈ યાદ રાખશે. આ રામ ભક્તિનો હજારો સાલ પહેલાંનો જે ઇતિહાસ હતો તે ઇતિહાસને જીવંત રાખવાનું કામ દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે. એનું ગૌરવ છે, એનો આનંદ છે. એને એટલા માટે આ દેશવાસીઓ એક સાથે મળીને ઉજવી રહ્યા છે. સ્વાતંત્ર્ય સેનાનીની લડત લડ્યા એ સ્વાતંત્ર્ય સૈનિકો કહેવાય. હવે એવી લડતો લડવાની નથી, હવે સુરાજ્યની લડત અને સુરાજ્યના સૈનિક તરીકે આજે અમને આ તક મળી છે, આપણને આ સૌને આ તક મળી છે. આપત્તિઓ જોઈતી આ અવસર જોવાની પણ તક મળી છે. એ તકને આજે સૌ વધામણા કરી રહી છે. બોલો રામચંદ્ર ભગવાન કી.
કાલે દેશના યશસ્વી પ્રધાનમંત્રી, ગુજરાતના સપૂત શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કરકમલો દ્વારા ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એની આગલી રાત્રે અહીંયા અમદાવાદના ખાડિયા વિસ્તારમાં અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આજે અહીંયા ભક્તિ સંગીતની પેશગી થઈ અને અહીંયા કલાકારોએ જે રીતે સ્વયં ભગવાન રામ અને એમના શિષ્યનું જે પ્રકારે અહીંયા નિરૂપણ કર્યું, એમાં ઉપસ્થિત રહેવાનો જે મને મોકો મળ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું વિશેષ આભાર અહીંના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ શ્રી ભૂષણભાઈ, શ્રી પંકજભાઈ, શ્રી મયુરબેન મયુરભાઈ, ગીતાબેન, નિકીબેન સૌનો અને ખૂબ જ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા ખાડિયાના આગેવાન નાગરિક ભાઈઓ અને બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે આપણા માટે દિવાળી છે અને જેની પ્રતીક્ષા આપણે લગભગ સાડા પાંચસો કરતાં વધારે વર્ષોથી કરી રહ્યા હતા, એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આપણા જ નેતા નરેન્દ્રભાઈ મોદીજીના કરકમલોથી થવાની છે. ત્યારે આપણા ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ જોડાયું છે અને ત્યારે આપણે સૌએ એના માટે ભગવાન રામ જ્યારે એમના ઘરમાં બિરાજમાન થશે ત્યારે આપણા સૌના માટે આ એક યાદગાર દિવસ છે અને આપણે સૌ એના માટે ગૌરવ અનુભવીએ.